શ્રી બાપુ મંગળરામ મહારાજની જય. પધારેલ હરિ ગુરુ સંતનો જય હો. તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ સદગુરુ કૃપા. તો કરુણા સાગર સદગુરુ ભવથી તારણહાર. નટવર સેવો હેતથી તો થાય બેડો પાર. ગહન ગતિ ગુરુદેવની પલટાવે વિધિ કેરા લે, બીજા દેવથી ના બને સદગુરુ તણો રે. સદગુરુ મહારાજની જય હો. આજનો પાવન અને પુણ્ય પ્રસંગ જેસરવા ગામની ધર્મધરા બાપુ મંગળ મહારાજના પ્રાંગણની અંદર અમારા કમલેશ મહારાજની તથા બનુરામ અને સમગ્ર મંડળની ઉમદા ભાવનાથી આજનો આ કાર્યક્રમ ખરેખર બાપુની 64મી માસિક દેહ નિર્વાણ તિથિ નિમિત્તે અહીંયા આપણે બધા જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે સંતની કરુણા અને સંતનો જે મહિમા છે, ખરેખર જીવનની અંદર આપણને બધાને એનો અહેસાસ થયો છે. કારણ કે ઋતુ પ્રમાણે ઠંડી, ગરમી અને વરસાદનો અહેસાસ થતો હોય તો આ તો સંતનો અહેસાસ છે, એ થયાવાનો રહે નહીં. અને ખરેખર એ વાતાવરણની અંદર સંતોનું જે વાતાવરણ છે, એ વાતાવરણની અંદર જ્યારે આપણે બધાય એની અંદર ઓતપ્રોત હોઈએ ત્યારે મહાપુરુષોનું કહેવું એવું છે કે સંતના સંગની અંદર હંમેશા રહેવું, કારણ કે સંગ છૂટે તો થાય કેવું. બાપુએ કીધું છે કે સંતનો સંગ છૂટે તો થાય કેવું જીવલડા, ગતો ગંગા નાય એવું. ખરેખર ફ્રીજના વાતાવરણની અંદર પાણી આવી જાય અને પાણીનું એક ગચ્ચું બની જાય, બરફ બની જાય, ઠરી જાય, જોમી જાય. પણ જો કદાચ એના વાતાવરણથી દૂર થાય, એના વાતાવરણની અંદર પરિવર્તન આવે, જ્યાં ઠરી ગયું છે, જ્યાં જોમી ગયું છે, એ વાતાવરણથી સહેજ આગું પાછું થાય તો પાછું ઓગળવાનું ચાલુ થાય, થાય ને થાય. ખરેખર આ એક સંતોની બલિહારી છે, સંતોની કરુણા છે. તમે વિચાર કરો કે અહર્નિશ 64 માસથી અવિરતપણે બાપુની યાદમાં એમના જ સાનિધ્યની અંદર આપણે જ્યારે એકત્રિત થઈએ છીએ ત્યારે એ સંતનો માહોલ કેવો છે. જીવનની અંદર આવા સંત મળવા દુર્લભ છે. જીવનની અંદર બધું મળી જાય. બાપુ ઘણી વખત કહેતા હોય કે ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવનનું રાજ, પણ ભાગ્યમાં હોય તો સદગુરુ મળે, જીવન સુધારણ કે. જગતની અંદર બધા બહુ મળે છે આપણને, બધા બહુનો સંગ થાય છે, પણ એથી કે આપણું પરિવર્તન ના થાય, આપણને કલ્યાણ ના થાય. સંતની ભાષા જે છે, સંતનો જે ઈશારો છે, ખરેખર જીવનની અંદર જો ઉતરી જાય, જીવનની અંદર પરસી જાય તો કલ્યાણ થાય એવું છે. બાકી સંત આપણને ગહીન જતા રહે તો એથી કઈ કલ્યાણ ના થાય. એટલે સંત કહેવા શું માગે છે અને જે કહેવા માગે છે એ સંતના ઈશારાને જે સમજે છે. હમણે અમારે વાત થઈ હતી, ભણવા આમ કહેતા હતા કે એ ગામની અંદર મહારાજ આયા. હવે સિટીની અંદર આવેલા મહારાજ અને ગામમાંથી આવેલા, ગામડા ગામમાંથી આવેલા, એટલે જમવાનો સમય હતો, પણ છતાંય થોડી વાર લાગે એવી હતી. એટલે ગૃહસ્થ જેમણે બોલાયા તેમણે કીધું, બાપુ જમવાનું તૈયાર છે, પણ પહેલા તમે કંઈક શું ખાશો એમ. પેલા મનમાં એમ કે નાસ્તો કંઈક લાવી દો કમલેશ. એટલે મહારાજે કીધું કે ભાઈ હું ગરમીમાં આવ્યો છું, ગામડામાં આવેલો છું, એટલે કે પેલું ખમખોરિયું ખાઈ લો એમ. બાપજીએ કીધું કે હું પેલા ખમખોરિયું ખાઈશ. પેલા ભાઈ ચાર જણને મોકલ્યા ગામમાં કે જાઓ ખમખોરિયું લઈ આવો. 1.5 કલાક રખડીને પાછા આવ્યા, પણ બાપુ ખમખોરિયું ના મળ્યું છે.
પછી આવીને કીધું કે બાપુ, તમે કહો છો એવું તો ક્યાંય છે નહીં, એના કરતા તમે એક કામ કરો, અમારી જોડે બેસી જાઓ. કે ભાઈ, તમે શું લેવા ગયા હતા? તો કે બાપુ, તમે કીધું કે મારે ખમખોરિયું ખાવું છે, કે આમાં એ લઈ આવીએ એમ. એટલે કે ભાઈ, એવું નહીં, ખમખોરિયું એટલે મારે નાહવું છે થોડુંક એમ. આવું સંત કહેતા હોય શું બાપુ ઘણી વખત કહેતા હોય, કયું કશુંક ને સમજ્યા કશું, આંખનું કાજલ ગાલે કશું સંતનો. કારણ કે સંતન કી બાત અટપટી ઝટપટ લીખી ના જાય, મન કી ખટપટ જો મટે તો ચટપટ દર્શન થાય. સંતોની વાત એવી છે, સંતોનો ઈશારો એવો છે. પણ જેના જેના જીવનની અંદર કોઈ સાચા સંતનો સંગ મળ્યો છે, એટલે મહાપુરુષોએ કીધું છે કે મળ્યો મને સાધકનો સંગ, સંગનો રંગ ચડ્યો.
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 અંતરમાં, અંતરમાં એનો સંગનો રંગ ચડ્યો.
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 જેમ અગ્નિ વિહાણો લારે, એવો વખત હતો મારો.
જેમ અગ્નિ વિહાણો લારો, એવો વખત હતો મારો.
મારા ગુરુજીએ કરે જ્ઞાનનો પસારો, તારે આયો દુઃખનો વારો.
મારા ગુરુજીએ જ્ઞાનનો પસારો, ત્યારે આયો દુઃખનો વારો.
ભેટ્યા છે ગીતને સંગનો રંગ ચડ્યો.
ભેટ્યા છે ગીતને સંગનો રંગ ચડ્યો.
મળ્યો મને સાધકનો સંગ, સંગનો રંગ ચડ્યો.
મળ્યો મને સાધકનો સંગ, સંગનો રંગ ચડ્યો.
જેમ ગજરા વિનાનો ગારો, એવો વખત હતો મારો.
જેમ ગજરા વિનાનો ગારો, એવો વખત હતો મારો.
મારા ગુરુજીએ ચિત્તનો સુમારો, તારે આયો દુઃખનો વારો.
મારા ગુરુજીએ ચિત્તનો સુમારો, તારે આયો દુઃખનો વારો.
અર્પણ કીધા છે મેં તો સંગનો રંગ
અર્પણ કીધા છે મેં તો સંગનો રંગ ચડ્યો.
અંતર માયનો સંગનો રંગ
અંતર માયનો સંગનો રંગ ચડ્યો.
મળ્યો મને સાધકનો સંગ અને સંગનો રંગ ચડ્યો. ખરેખર તો આપણા બધાની દશા એવી જ હતી, જેમ અગ્નિ વગરનો લારો છોકરા ખીચામાં ઘાલીને ફરે, પણ છતાંય એ કશું કરી ના શકે, કારણ કે જ્યાંથી જો બ્રહ્માગ્નિમાંથી જો છૂટો પડી ગયો છે, હવે એને પોતાની મૂળ સ્થિતિમાં જવું હોય અને આખું જગત પોતાની મૂળ સ્થિતિમાં જવા માટે જ પ્રયત્ન કરી રહ્યું છે. હોમ કરે, હવન કરે, યજ્ઞ કરે, વ્રત કરે, તીર્થ કરે, જે કંઈ કરે બધું મૂળ તો એને પોતાની સ્થિતિમાં જવું છે, પણ પરિસ્થિતિ એવી છે કે એને એની સ્થિતિમાં જવા દેતી નથી. એટલે મહાપુરુષોનું કહેવું એવું છે કે હવે જો એને હતો એવું જ બનવું હોય તો એ જ્યાંથી છૂટો પડ્યો છે એવી હરખતી ભઠ્ઠીની અંદર, ધગધગતી ભઠ્ઠીની અંદર જો પડી જાય તો પછી એને કશું કરવાનું રહેતું નથી. આપ મેળે એ પાછો હતો એવો ને એવો મૂળ સ્વરૂપે થઈ જાય, થઈ જાય ને થઈ જાય. એટલે આપણને સંગ કોનો છે? મહાપુરુષો ઘણી વખત કહે છે કે ભાઈ, સંગના ફળ લાગે તો આપણને સંગ કોનો છે? એવાનો સંગ હોય તો એને કોઈ અડકી ના શકે અને કદાચ વાતાવરણથી વિમુખ થઈ જાય, એવાના સંગે આવી જાય તો પછી પાછા એવા કોકના હાથ પણ બગાડે, કોકના કપડાં પણ બગાડે. એટલે ખરેખર સંત મહાપુરુષોની આપણી ઉપર અહર્નિશ કૃપા છે જ. ફક્ત ને ફક્ત અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ તો મહાપુરુષોનું એવું કહેવું છે, આ તો ક્યારે વરસે નક્કી નહીં, પણ મહાપુરુષોની જે કરુણાનો વરસાદ છે તે અહર્નિશ વર્ષ છે. વરસાયો વરસાયો અમર મેઘ વરસાયો, એટલે વરસાદ વરસી રહ્યો છે. આપણે ફક્ત ને ફક્ત કશું કરવાનું નહીં, આપણા ગળા સીધા મૂકી દેવાના. એની મેથે આપણે ભરવા જવાની જરૂર નહીં, આ ભરાઈ જાય, પણ ગળા સીધા મેલેલા હોય તો વધારે ન કહેતા આવેલ મહાપુરુષોની અમૃતવાણીનો આપણે લાભ લેવાનો હોય અને હું અમારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજ.